નમસ્કાર મિત્રો, આપણે આજે આવેલા છે લિંબાયતના અંદર, લિંબાયતના સાઈબાબા મંદિરમાં છે અને મંદિર પર પરંપરાગત જે તહેવાર મનાવવામાં આવે છે, દશેરાનો તહેવાર, અને તે નિમિત્તે અહીંયા કયા પ્રમાણેનું આયોજન કરવામાં આવે છે, આપણે અહીંયા અહીંયાના જે આયોજકો છે તેમને મળીશું અને વાત કરીશું. જી, આપનું નામ?
અવિનાશ પટેલ.
કયા પ્રમાણેનું આયોજન હોય છે?
આજે દશેરાના પર્વ પર, વિજયાદશમીના પર્વ પર આપણે આ શસ્ત્ર પૂજન અને આ તમામ ભાવિ ભક્તોનો સ્નેહ મિલનનો કાર્યક્રમ અને સાથે ભંડારાનું પણ આપણે આયોજન કર્યું છે. શસ્ત્ર પૂજન એટલા માટે કે જે બુરાઈ પર અચ્છાઈની વિજય હોય અને જે ભગવાન રામે રાવણનો આજે પરાજય કર્યો એનો પણ એક ઉત્સવ મનાવવામાં આવે છે, એટલે શસ્ત્ર પૂજન આપણે આ રાખેલું હતું. અને સ્નેહ મિલન હોય, દશેરાના દિવસે બધા લોકો એકબીજાને મળે, ભક્તિભાવથી મળે, એવું આયોજન એ આપણે આજે રાખેલું છે સાઈબાબા મંદિર ખાતે.
આપણે અહીંયા મંદિરના જ બીજા ટ્રસ્ટી છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
અતુલભાઈ સાડી, હું સાઈબાબા મંદિરના ટ્રસ્ટી. અને આજે સૌથી પહેલાં તો હું બધાને દશેરાની શુભકામનાએ પાઠવું છું સાઈબાબા મંદિર વતી. અને આજે દશેરા નિમિત્તે આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ જે શસ્ત્ર પૂજન અને સ્નેહ મિલન સંમેલન અને મહાપ્રસાદીનું આયોજન રાખ્યું છે.
પ્રસાદીમાં શું હોય છે?
પ્રસાદીમાં આપણે જે શિરડીની અંદર બાબાને થાળ ચડે છે આજે, એમાં છે પીટલું અને ભાખરી. એ ઝુમકા ભાકર બી કહેવાય અને આપણા દેશી ભાષામાં કહેવાય, મરાઠીમાં બેસન ભાકર. એટલે પી લોટ આપણે જે બાજરીનો જે લોટ છે અમે ઘરે ઘરે વેચી દઈએ છીએ. એ સ્વયંભૂ બધી જ લેડીસો અહીંયાની જો આપણે મંદિરના પરિસરના જેટલા બી આસપાસના નવાનગર જેટલા બી આપણા મંદિરથી જોડાયેલા લોકો છે એ સો સો પોતે એ બનાવીને લાવતા છે. અને એનું તમે દ્રશ્ય જોયા પણ હશો, એ માથા પર લઈને આવે છે અને અહીંયા ખાલી પીટલું જ બને છે. પછી એ ભાખરી તો પોતે ઘરેથી બનાવીને લાવે છે. એટલે એ પ્રતિક એવું એક લાગણીનો વિષય છે બાબા વિશે કે સ્વયં ઘરેથી બનાવી બનાવીને લાવે અને અહીંયા ભંડારામાં પ્રસિદ્ધ કરે છે. તો શિરડીમાં બી પાંચ ઘરોથી આવતું હતું ભંડારામાં મળાવીને પછી ભંડારાનું વિસર્જન થતું હતું. એટલે આજે પણ એ પ્રમાણે અહીંયા તો તમામ ઘરોથી અહીંયા ભાખરી બનાવવામાં આવે છે.
અહીં આપણા સ્થાનિક કોર્પોરેટર પર છે, જે એમની સાથે આપણે વાત કરીશું અને પૂછીશું કે દશેરાના તહેવાર પર એવા લોકોને શું સંદેશો આપવા માંગે છે. જી, આપનું નામ?
હું વિક્રમ પોપટ પાટીલ, પૂર્વ ડ્રેનેજ કમિટી ચેરમેન, સુરત મહાનગરપાલિકા.
દશેરા નિમિત્તે શું સંદેશ આપવા માંગો છો લોકોને?
આજે વિજયાદશમી નિમિત્તે સંપૂર્ણ વિસ્તારની અંદર ને ભારતભરની અંદર જે આ તહેવારની ઉજવણી ખૂબ રંગેચંગે ઉજવવામાં આવે છે અને આ સાઈબાબા મંદિરની અંદર જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, આ ટ્રસ્ટીશ્રીઓએ કે જે પરંપરાગત સ્નેહ મિલન જેવું જે કાર્યક્રમ હોય છે, એમાં શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ અને જે પ્રસાદીનો મહાપ્રસાદીનો કાર્યક્રમ એમને રાખ્યું છે, એમાં અમને ખૂબ સરસ એવું આયોજન જોઈને ખૂબ સારું લાગ્યું. લોકોમાં આવી રીતે દરેક તહેવારોમાં સંદેશો જાય, પ્રજામાં ખૂબ સારી એવી સંદેશો જાય અને લોકોને અહીંયા ભેગા થવાનો મોકો મળે, એકબીજાને મળવાનો મોકો મળે, એ બદલ આ ટ્રસ્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કાયમ રીતે આ સમાજને ભેગા કરવાનું કામ કરે એવી એમને શુભેચ્છા પાઠવું છું.
મંદિરના અન્ય ટ્રસ્ટી છે અને આપણે એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
સદાશિવ પાટીલ.
સદાશિવભાઈ, અહીંયા જે જે આયોજન છે કેટલા વર્ષોથી થાય છે?
આ એકવીસ વર્ષથી આયોજન ચાલે છે અને હું હું મારા ટ્રસ્ટીઓ ભાઈઓ અતુલભાઈ સાડી છે, જોશી દાદા છે, અવિનાશ સર છે, રાજેશભાઈ રાજેશભાઈ છે. અને આ દશેરાનો જે ભંડારો થાય છે આ એકવીસ વર્ષથી, તે સોની પરિવાર તરફથી થાય છે. એમાં જગન શેઠ છે, દિલીપ શેઠ છે, અનિલ શેઠ છે, એમના સૌજન્ય તરફથી આ પ્રોગ્રામ દર વર્ષે થાય છે અને હું એમનો ખૂબ આભાર માનું અને આવી જ રીતના એ લોકો મંદિર પર હંમેશા કૃપા બનાવી રાખે.
मंदिर के अंदर जो भंडारा का आयोजन किया जाता है, तो जो महिलाएं हम उन्हीं के साथ में बातचीत करेंगे कि किस तरह से ये जो आयोजन करता है उसके अंदर जो सफल कराते हैं प्रोग्राम। जी, आपका नाम?
आशा माड़ी।
आशा मैंने क्या, क्या प्रोग्राम होता है यहाँ पे?
यहाँ पे दसरे के दिन बेसन भाकर का भंडारा होता है। यहाँ से आटा लेके जाते हैं हम और घर से भाकरी बना के इधर लाते हैं और सबको प्रसादी जैसा बांटते हैं।
कितने सालों से कर रहे हो?
ये तो जब से मंदिर बना तब से चालू ही है।
कैसा लगता है आप जब सेवा करते हो तो?
अच्छा लगता है, सब खाते हैं, सबको देखते हैं, सब अच्छा लगता है।
क्या कहना चाहोगे कि इस तरह की सेवा कैसे करनी चाहिए या नहीं करनी चाहिए?
करनी चाहिए, हर साल होनी चाहिए ऐसी सेवा।
भगवान की सेवा को भगवान की सेवा के बारे में क्या कहोगे आप?
भगवान की सेवा करेंगे तो अप, अपने को भी मेवा मिलेगा।